Geo location. Geo location એ એવી ટેકનોલોજી છે જેના દ્વારા કોઈ પણ ઉપકરણ અથવા વ્યક્તિનું ભૌગોલિક સ્થાન નક્કી કરી શકાય છે. તે જીપીએસ એટલે કે Global Positioning System, IP address, WiFi, Bluetooth, cell tower જેવા માધ્યમોથી કાર્ય કરે છે. સરળ શબ્દોમાં જીઓ લોકેશન એટલે કે ઉપકરણ કે વપરાશકર્તાનું વાસ્તવિક સ્થળ નિર્ધારિત કરવાની પ્રક્રિયા. ડેફિનેશન જોઈએ તો geolocation is the identification or estimation of the real world geographic location of an object such as a mobile phone, computer or user. લક્ષણો તો રિયલ ટાઈમ ટ્રેકિંગ એટલે કે સ્થાન તરત જ બતાવે છે. મલ્ટિપલ ટેકનોલોજી જેમાં જીપીએસ, આઈપી, વાઈફાઈ, આરએફઆઈડી વગેરે પર આધારિત છે. યુઝર સેન્ટ્રિક એટલે કે વ્યક્તિગત સેવા માટે ઉપયોગી છે. Integration maps, app, social media સાથે જોડાયેલું. એક્યુરસી કેટલાક મીટર સુધી ચોકસાઈ છે. જીઓ લોકેશનની પદ્ધતિઓ જોઈએ તો જીપીએસ બેઝ જીઓ લોકેશન એટલે કે ઉપગ્રહો મારફતે સ્થાન શોધવું, ઉદાહરણ તરીકે Google Map navigation. IP address base geolocation એટલે કે ઇન્ટરનેટ પર ઉપકરણનું આઈપી એડ્રેસ પરથી સ્થાન શોધવું. વાઈફાઈ પોઝિશનિંગ એટલે કે નજીકના વાઈફાઈ નેટવર્ક પરથી સ્થળ નિર્ધારિત કરવું. સેલ ટાવર ટ્રાયેંગ્યુલેશન એટલે કે મોબાઈલ ફોન કયા ટાવર સાથે જોડાયેલ છે તેના પરથી સ્થાન શોધવું. બ્લુટૂથ તથા RFID tracking short range location service માટે ઉપયોગી છે. જીઓ લોકેશનનો ઉપયોગ તો રોજિંદા જીવનમાં જોઈએ તો નેવિગેશન, જ્યાં Google Map user sorry Google Map, Uber તથા ઓલામાં, વાતાવરણના અપડેટ માટે, ડિલિવરી સર્વિસ જેમ કે ઝોમેટો, સ્વિગી અને એમેઝોન. શિક્ષણ અને સંશોધનમાં જોઈએ તો ફિલ્ડ રિસર્ચ, ડેટા કલેક્શન માટે, જીઆઈએસ એટલે કે જિયોગ્રાફિક ઇન્ફોર્મેશન સિસ્ટમમાં લોકેશન બેઝ સર્વે માટે. library અને માહિતી વિજ્ઞાનમાં જોઈએ તો library નેવિગેશન એટલે કે મોટી લાઇબ્રેરીમાં પુસ્તક તથા વિભાગ શોધવામાં મદદરૂપ થાય છે. Mobile library tracking, book van, mobile લાઇબ્રેરીનું સ્થળ જાણવા. લોકેશન બેઝ સર્વિસ એટલે કે નજીકની library, આર્કાઇવ તથા મ્યુઝિયમ શોધવા માટે. કમ્યુનિટી ઇન્ફોર્મેશન સર્વિસ નજીકના હોસ્પિટલ, જોબ સેન્ટર, ગવર્મેન્ટ ઓફિસની માહિતી માટે. યુઝર એનાલિટિક્સ, જેમાં વપરાશકર્તા ક્યાંથી લાઇબ્રેરીની સેવાનો ઉપયોગ કરે છે તેનો અભ્યાસ કરવો. સુરક્ષા અને ઇમરજન્સીની બાબતે જોઈએ તો ડિઝાસ્ટર મેનેજમેન્ટ, એમાં ફ્લડ તથા અર્થક્વેક બાબતે તથા એસઓએસ એલર્ટ માટે. ફાયદા તો વપરાશકર્તાને સ્થળ આધારિત સેવા મળે છે, નેવિગેશન અને ટ્રાન્સપોર્ટેશનમાં સરળતા રહે છે, કમ્યુનિટી સર્વિસ વધુ અસરકારક બને છે, લાઇબ્રેરીમાં યુઝર સપોર્ટ વધારે છે, રિસર્ચમાં ડેટા કલેક્શન સરળ બનાવે છે. ગેરફાયદા જોઈએ તો પ્રાઇવસી ઇસ્યુ, જે વપરાશકર્તાનું સ્થાન જાહેર થઈ શકે, નેટવર્ક પર આધારિત છે, હેકિંગ અને ટ્રેકિંગનું જોખમ, કેટલાક વિસ્તારોમાં એક્યુરસી ઓછી છે. ડેટા સિક્યોરિટીની સમીક્ષા. નિષ્કર્ષ જોઈએ તો Geo location આજના ડિજિટલ વર્લ્ડની અગત્યની ટેકનોલોજી છે. તે navigation, research, community service, library માટે ઉપયોગી છે.